Hello everyone, welcome back to my channel.
Hello everyone, welcome back to my channel.
અત્યારે વાગ્યા છે રાતના સાડા અગિયાર અને હવે હું વ્લોગ સ્ટાર્ટ કરી રહી છું. જેમ કે મેં કાલના વ્લોગમાં કીધું ને કે વરસાદના લીધે અમે લોકો ક્યાંય નહોતા ગયા, એટલે આજે પણ વરસાદ તો છે જ, એ ફૂલ વરસાદ છે.
ફૂલ
એટલે અમે લોકો છે ને આંટો મારવા નીકળ્યા છે, રેડી થયા નથી. ચણિયા ચોળી હું લાવી હતી ખુશીના ત્યાંથી, પણ મેળ જ ના પડ્યો નહીં પહેરવાનો, બહુ વરસાદ છે એટલા માટે.
બહુ વરસાદ છે,
એટલે હું પછી અહીંયા છે વર્ધન, હાઈ કર દે વર્ધન, હાઈ તો કર ભાઈ, એને મૂડ નથી તમને હાઈ કરવાનો, આવું ના ચાલે હું વર્ધન.
ગરમ ના હોય બેટા આ વાતાવરણમાં.
અને અહીંયા છે તીર્થ, હેલો. અને અમે લોકો જઈ રહ્યા છે અગેન મારા જે દિયરની વાત કરી હતી, અમે લોકો કાલે ગયા હતા ગરબામાં, જેનો વ્લોગ મેં ઓલરેડી શેર કર્યો છે એમના ત્યાં, ત્યાંથી આટો મારીને let's see હવે ક્યાં જઈએ છે આગળ. હજુ તો અમે કંઈ જ પ્લાન કર્યો નથી, ગરબા ગાવાનો તો બિલકુલ પ્લાન જ નથી, આવા વાતાવરણમાં ઈચ્છા જ ના થાય. એટલે આંટો મારીને મસ્ત ક્યાંક બેસીને પછી નવરાત્રીની ફીલ લઈને, કેમ કે ઓલમોસ્ટ હવે એક બે દિવસ જ બાકી છે. બધા આ વખતે કહે છે કે દસ નોરતા છે નહીં બંબુ, હજુ ગુરુવારે છે દશેરા.
હા,
મને ખરેખર ખ્યાલ નથી, પણ તમે જરૂરથી એકવાર કમેન્ટ કરીને કહેજો કે કન્ફર્મ આજ સાચું છે કે નહીં. એ મોસ્ટલી બધા એવું જ કહે છે કે દસ દિવસ નવરાત્રી છે અને ગુરુવારે દશેરા છે. જો મંગળ ને બુધ છે નવરાત્રી, એટલે જોઈએ ત્યાં ત્યારે કેવી રીતનું રહે છે વાતાવરણ ને બધું. હોપ સો કે માતાજી મસ્ત ગરબા ગાવા દે. નહીં અહીંયા બહાર જો વાતાવરણ, વરસાદ ચાલી રહ્યો, ઝરમર ઝરમર, પણ ઝરમર ઝરમર ક્યારનો પડી રહ્યો છે ને કે બધું પલળેલું છે. એટલે જે હા બચ્ચા, અમે મેટ્રોમાં આવ્યા હતા ભાઈ, એટલે છે ને મને લાગે છે કે ગ્રાઉન્ડ વગેરે, પાર્ટી પ્લોટ વગેરે બધે કેન્સલ જ હશે. ડોમવાળા ખાલી જે ગરબા હશે ત્યાં હશે ચાલુ, બાકી તો બધે કાદવ કીચડ જ લાગે છે. એટલે I don't think so કે બીજે ક્યાંય થયા હશે. પણ આમ મસ્ત વેધર સારું છે, ઠંડક થઈ ગઈ છે સરસ. પણ ગરબા વર્ધન જો, પણ જે ગરબાના ચાહકો છે એ લોકો માટે આ દુઃખદ સમાચાર છે અને દુઃખદ વાતાવરણ છે.
વાતાવરણ સરસ છે, પણ આવા વરસાદમાં બી આપણે અમદાવાદની પબ્લિક તો ગરબા ગાય જ.
અરે હમણાં લિટરલી અમે લોકોએ જોયું, લોકો છત્રી લઈને ગરબા ગાતા હતા. કેમ છોટા છત્રી?
નહીં પડે તો
હા પૂછા કર.
હલો હલો.
અમે લોકો આવી ગયા છે મારા દિયાના ત્યાં, અને આજે ખરેખર અહીંયા જોઈને એવું લાગ્યું કે બધાને ગરબાનો જોશ વરસાદમાં પણ ઓછો નથી થયો. બધા મસ્ત ચણિયા ચોળી પહેરીને રેડી થયા છે.
કીધું તું ચણિયા ચોરી પહેરી લે.
છેક સુધી પંપુ કહેતા હતા, પણ મારી ઈચ્છા નથી યાર, આવા વરસાદમાં ના મજા આવે.
કાલે.
કાલે પેરિસ, કાલે. હેલો, કેમ છો? અને બહુ જ ગરબા ગાયા છે, તમે જોઈ જ શકો છો. નહીં, પ્રૂફ આપવાની જરૂર નથી. અને અહીંયા નીલમ ભાભી ગરબા ગઈ રહ્યા છે અને હું એમને જોઈ રહી છું, કેમ કે યાર મને ચણિયા ચોળી પહેર્યા વગર ગાવાનું થોડું ઓકવર્ડ લાગે છે. અહીંયા વર્ધનને ને ધ્યાનાને મજા પડી, બે જણા મળ્યા છે ને એટલે એ લોકોને રમવાની બહુ જ મજા આવી છે. હા, તો અમે લોકો ત્યાંથી નીકળી ગયા છે. ઓલમોસ્ટ વાગ્યા છે રાતના એક, સવા એક જેવું થયું છે.
તમે કેમ નહીં તારા
વરદાન, તે શું ખાધું?
પકડ
પોપકોર્ન ખાધી?
પોપકોર્ન નથી ખાધી.
શેક શેક એને ફ્રેન્ચ ફ્રાય ખાધી અને અમે લોકો છે ને મોમોઝ ખાવા ઉભા રહ્યા છે ને.
યસ.
હે ને?
જતા મામા મોચ
હા,
મોમોસ.
મામા મોઝ
મોમો
મોમોઝ યે.
મોમોસ.
મોમો
મોમોસ.
મોમો.
વર્ધન ને બી ભાવે છે નહીં વર્ધન?
મેં નાનો તો કઈ છોમો ગાતો હતો.
હા, ચોમો મોમો
શું કહેતી? એટલે શું?
છમો
મોમોસ.
મોમોઝ
મોમો.
બોલો. અને હવે જોઈએ રાઉન્ડ મારતા મારતા ક્યાં જઈએ છે, પછી જઈશું ઘરે.
તો કઈ ગયો થાય
શું કેવું?
હાસ તો
મેં ચા.
અને હું અમે ફરતા ફરતા આયા મમ્મીના ત્યાં. હેલો મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, કેમ છો?
બસ મજામાં. નાજો વર્ધન.
આટો મારવા આયા, સારું કર્યું.
હવ
મને વર્ધન બહુ યાદ આવ્યો તો માવો દીકો.
દીકો તો ઊંઘમાં આવ્યો છે ને, એટલે અમે એને ફોન આપીને જગાડી રાખ્યો જ, નહીં તો સુઈ જતો.
થઈ જાય. હા,
અને અહીંયા છે રામજીભાઈ. હેલો, કેમ છો રામજીભાઈ? મજામાં ને? અમારા રામજીભાઈ છે ને ગીતોના ડાયરા મસ્ત ગાય છે અને ઢોલક બી જોરદાર વગાડે છે. તો કોઈ બી ને હા કોઈ બી ને ઓર્ડર આપવો હોય ને તો પાક્કું એમનો કોન્ટેક્ટ કરજો, હું એમનો કોન્ટેક્ટ કરાવી દઈશ, બરાબર ને? અને અહીંયા પપ્પા છે.
બોલો મારા દીકરા, જય અંબે, જય સાહેબ.
ઓ માં, જેમ બે. કેમ છો પપ્પા?
બોલો બસ બેટા.
પપ્પા ને બધા બેઠા છે. બે વાગ્યા છે રાતના. હવે અમે લોકો થોડી વાર બેસીને મળીને નીકળી જઈએ છીએ, બરાબર?
ઓકે.
મન ને રીધિ તો નથી.
ના ના.
હો, ચલો. તો અત્યારે અમે લોકો આવ્યા છે ડેવિલ્સ બર્ગર ખાવા. તીર્થે ડેવિલ સ્પેશિયલ બર્ગર મંગાવ્યું છે અને અમે યસ, તીર્થની મોસ્ટ ફેવરેટ પ્લેસ.
મમ્મા, બ્લુ કલરનું ગાઉ છે. મમ્મા, મને બ્લુ કલરનું ગાઉ છે બર્ગર.
ઓકે, વર્ધનને બ્લુ કલરનું બર્ગર ગોતી આપો ભાઈ.
એ
કેવું લાગ્યું?
ઓસમ,
મસ્ત છે ને ટેસ્ટ વાઇઝ?
ચીઝી ચીઝી મસ્ત.
હે ને?
The next day.
પટેલ તારા કુળનો દીવો ઊંઝાવાળી માયુમિયામાં, હે લાખો પૂજતા તોય ના મળે દેવતા. જગત જનની થઈ પૂજાણી, શિવશંકર ઘર છે મહારાણી. જય ઉમિયામાં, એ બોલો જય ઉમિયામાં. પટેલ કુળમાં ઘેર ઘેર આપની છે સ્થાપના. જય ઉમિયા ઉમિયામાં, કે લાખો પૂજતા ચોયના મળે ઊંઝાવાળી માયુમિયામાં. સાથિયા પુરાવો દ્વારે.
વર્ધન.
જય અંબે જય અંબે અંબે જય જય અંબે.
The next day.
Guys, આજે છે લાસ્ટ ડે નવરાત્રિનો અને હું મસ્ત રેડી થઈ ગઈ છું. લાસ્ટ ટુ ડેઝથી મેં અપલોડ નહોતો કર્યો, કેમ કે કોઈ સ્કેડ્યુલ જ ના કહેવાય પ્રોપર નહોતું ચાલી રહ્યું, ઊંઘવાનું, ઉઠવાનું, અને પછી મેં એટલી ખાસ હું કંઈ સ્પેશિયલ રેડી નથી થઈ, એટલે પછી મેં ના લીધો. અને અમે લોકો સોસાયટીના ગરબા જ એન્જોય કરતા હતા, જેમ તમે જોયું એમ. અને આજે પણ મેં મસ્ત ખુશીના ત્યાંની ચણિયાચોળી પહેરી છે, જેનો ફૂલ લુક હું તમને હમણાં બતાવું. અને અત્યારે અમે લોકો બાર રાઉન્ડ મારવા જઈ રહ્યા છે. સોસાયટીમાં થોડા ગરબા ગયા અને અત્યારે. હાય વર્ધન. ઓકે, અહીંયા છે ધ્વનિત. હાય કાજલ ભાભી, કેમ છો? મજામાં? <laughs> અહીંયા છે ધ્વનિત, વર્ધનનો બેસ્ટ ફ્રેન્ડ. નહીં, એ નહીં બોલે અત્યારે, એ ને વર્ધન બંને બિઝી છે. અહીંયા રવિભાઈ છે, હેલો. અને અહીંયા છે બંબુ. આજે તો અલગ જ બુટ્ટી પહેરીને આયા છે, ખબર નહીં ક્યાંથી શોધી કાઢી યાર, અને આજે પહેરી લીધી છે એમણે.
Hello hello,
સરસ લાગે છે બાય the way.
thank you.
અને હમણાં નીચે ઉતરીને મારા ફૂલ લુક બતાવી. અત્યારે તો અમે લોકો ગરબા ગઈને થાક્યા છે, એટલે હવે ક્યાંક જવાનું વિચારીએ છે, નહીં? ઓ.
વર્ધન વટવટ છે.
હા, કેટલી બધી. ધીમે ધીમે. હા વર્ધન, હોટ લાગશે, હોટ લાગશે.
દાદી છે પછી
પછી ખાવાની, ઠંડી થશે પછી ખાવાની.
બઈ બઈ
વર્ધનની શેક શેક આવી ગઈ છે.
અને અમે લોકો એટલું મસ્ત કેફે ફરતા ફરતા આયા ને, એટલું મસ્ત કેફે મળી ગયું છે ને, એકદમ શાંત વાતાવરણ વાળું, અને મજા આવી રહી નહીં બેસવાની.
જો આમાં ક્યાં મસાવ છે પપ્પા? જો ક્યાં મસાવ છે આમાં પપ્પા? જો કેવા આમાં મસાવ છે?
હા, છે ને મસાલો.
હા, મસાલો છે.
શું છે?
એ તો કેચઅપ, કેચઅપ,
કેચઅપ છે.
શું છે? તું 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 છે.
કેચઅપ ટૂટું છે.
તને નહીં જોઈતું ને તો સાઈડમાં મૂકી દે, મૂકી દે સાઈડમાં.
ફૂલ તમે ફૂલ ફૂલ તમે ફૂલ તમે ફૂલ.
Yes, very good, done.
હા.
Sandwich, Italian pizza, noodles, બધું અમારું ફૂડ આવી ગયું છે. મસ્ત મસ્ત ગરમ ગરમ, અને એટલું જ ઠંડુ વાતાવરણ છે ને, જ્યારે શિયાળો હોય ને એવું feel.
The next day.
આજે છે દશેરા અને ત્રણ દિવસનો વ્લોગ જે છે ને એ તમને કન્ટિન્યુ એક સાથે જ જોવા મળશે. આ વ્લોગ પણ હું કાલના વ્લોગમાં જ એડ કરી દેવાની છું. અને અત્યારે અમે લોકો ટેરેસ ઉપર આવ્યા છે પલ્લીના દર્શન કરવા માટે. અમારા નરોડામાં વર્ષોથી આ પલ્લી નીકળે છે માતાજીની, અને જેનું દર્શન કરવા બહુ દૂર દૂરથી લોકો આવે છે. જેમ રૂપાલની પલ્લી ફેમસ છે એમ અમારા નરોડાની પલ્લી પણ ફેમસ છે. અને હું તમને છે ને આખું અત્યારે બતાવી દઉં એટમોસ્ફિયર કેવી રીતનું છે. બધા રાહ જોઈ રહ્યા છે અને અત્યારે એટલી બધી પબ્લિક છે ને ચારે બાજુ, બહુ જ મસ્ત વાતાવરણ હોય છે અને આ દિવસ એટલો સરસ હોય છે ને નરોડામાં એકદમ એક બહુ મોટા સેલિબ્રેશન અને બહુ મોટા તહેવાર જેવું લાગે છે. જો હું તમને પહેલા પબ્લિક બતાવી દઉં. હવે બસ પલ્લી ઓલમોસ્ટ આવી જ રહી છે. અમે ક્યારના વેઇટ કરીએ છીએ. હવે તમને જે સાઉન્ડ સંભળાઈ રહ્યો છે, મસ્ત ઘંટ વાગી રહ્યા, ઢોલ વાગી રહ્યા છે. હવે બસ પલ્લી થોડી જ વારમાં અમારા ઘર બાજુ આવી રહી છે ને વર્ધન પડ્યો, બરાબરનો પડ્યો. વાગ્યું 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 વાગ્યું. ક્યાં વાગ્યું? ના પાડી દીધી ને તને જમ્પ કરવાની. ભાઈ બ્લોગ ના લેશો.
જય અંબે, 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 જય અંબે.